Saurashtra અને ગુજરાતમાં આજે સવારથી જ સાંબેલાધાર વરસાદ વરસી રહ્યો છે. આજે છ કલાકમાં એટલે કે બપોરે બાર વાગ્યા સુધીમાં એકસો આઠ તાલુકામાં વરસાદ નોંધાયો છે. તેમાં પણ દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકામાં આભ ફાટ્યું છે. કલ્યાણપુરમાં છ કલાકમાં અગિયાર ઇંચ વરસાદથી જળબંબાકાર થઈ ગયો છે. માલેતા ગામમાં ત્રણ કલાકમાં પંદર ઇંચથી વધુ વરસાદ ખાબક્યાનો દાવો છે. બીજી બાજુ માણાવદરમાં છ ઇંચ વરસાદ પડ્યો, જેને પગલે માણાવદર તાલુકાના પાજોદ સરળિયા ગામના ખેતરો જાણે કે દરિયો બની ગયા છે. જ્યારે માળિયાહાટીના ઉપલેટા અને ગીર ગઢડામાં પાંચ પાંચ ઇંચ વરસાદ નોંધાયો છે. બાંટવા, ધોરાજી, ઉપલેટામાં બારે મેઘ ખાંગા થયા હોય એવી હાલત જોવા મળે છે. બીજી બાજુ વિસાવદર, પલસાણામાં ચાર ચાર ઇંચ વરસાદ વરસ્યો છે. આ સાથે છ કલાકમાં બાવીસ તાલુકામાં બે ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે, જ્યારે ચોત્રીસ તાલુકામાં એક ઇંચથી વધુ વરસાદ પડી ગયો છે. તો બીજી બાજુ કલ્યાણપુરના માલેતા ગામમાં વાદળ ફાટ્યું હોય તેવી હાલત જોવા મળી છે. માલેતાના સરપંચ સામતભાઈ ગોજિયાના દાવા પ્રમાણે આ ગામમાં માત્ર ત્રણ કલાકમાં પંદર ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. સિંધણી નદીનું પાણી ગામમાં આવી ગયું છે, જેના કારણે સો ઘરમાં પાણી ઘૂસી જતા હાલાકી સર્જાય છે. ગામમાં પાંચ પાંચ ફૂટ પાણી ભરાયું છે.